નું નિધન થઈ ચુકે છે છતાં પણ હજી પણ તેમનું મતદાર યાદીમાં નામ બોલાઈ રહ્યું છે

નમસ્કાર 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 આજે ઓક્ટોબર પચીસ નો દિવસ અત્યારે હું અને અમારા નેતા માન્ય ધારાસભ્ય શ્રી ચૈત્રભાઈ વસાવા ગુજરાતના ચૂંટણી કમિશનની ઓફિસ પર છીએ આજે ગુજરાતના ચૂંટણી કમિશનર દ્વારા એક બહુ જ મહત્વની મીટિંગ બોલાવવામાં આવી હતી અને આ મીટિંગમાં આમ આદમી પાર્ટીના પ્રતિનિધિ તરીકે હું અને ચૈતરભાઈ ઉપસ્થિત હતા ગુજરાતની અંદર સ્પેશિયલ ઇન્ટેન્સિવ રોલ બનાવવા માટે છે રિવિઝન કરવા માટે અને એટલા માટે આજે આ ગુજરાતની મતદાર યાદી સુધારણાના કાર્યક્રમની અંદર જનતા વતી સૂચન અમે આપ્યા છે સરકારનું એવું કહેવું છે ચૂંટણી પંચનું એવું કહેવું છે કે ગુજરાતની આખી મતદાર યાદી જે છે એની અંદર સુધારો કરવામાં આવશે ફેરફાર કરવામાં આવશે એક એક વ્યક્તિનું ફોર્મ ભરવામાં આવશે અને એક વ્યક્તિનું મતદાર યાદીમાં નામ આવશે કરવા પાછળનું કારણ એમણે એમ બતાવ્યું છે કે સ્થળાંતર થઈ ગયેલા મતદારો મૃત્યુ પામેલા મતદારો ડુપ્લિકેટ મતદારો એક જ વ્યક્તિનું બે વખત નામ હોય એવા મતદારો કે અન્ય કોઈ કિસ્સાઓ બન્યા હોય આ તમામ કિસ્સાઓમાં જે કઈ ફેરફારો મતદાર યાદીમાં થયા હોય એનો સુધારો કરવા માટે થઈ અને એસઆઈઆર કરવામાં આવવાનું છે આપણને ખ્યાલ છે કે બિહારમાં હમણાં જ એસઆઈઆર ની પ્રક્રિયા કરવામાં આવી અને ખૂબ ઉબાળો થયો તો આમ આદમી પાર્ટીએ પૂરી રીતે તૈયારી કરી અને આજની મિટિંગમાં મહત્વની બે ચાર બાબતોનો પ્રશ્ન ઉઠાવ્યો છે જેમાં અમારા નેતા ચૈતરભાઈએ એક મહત્વની વાત રજૂ કરી કે ચૈતરભાઈ અને ગામડાના વિસ્તારોની અંદર અનેક લોકો શહેરોમાં માઇગ્રેટ થઈને રહે છે એમનું ગામડાની મતદાર યાદીમાં પણ નામ છે શહેરોની મતદાર યાદીમાં પણ નામ છે તો આ કર્યા પછી બે માંથી એક જગ્યાએ નામ રાખવા માટે શું વ્યવસ્થા છે તો ચૂંટણી પંચ પાસે ઇન્ડસ્ટ્રીયલ સ્ટેટ છે ઔદ્યોગિક રાજ્ય હોવાના કારણે ગુજરાતના લગભગ જિલ્લાઓની અંદર જીઆઈડીસી મોટી મોટી કંપનીઓ અને મોટા મોટા ઉદ્યોગો છે આ ઉદ્યોગો કંપનીઓમાં ઉત્તર પ્રદેશ રાજસ્થાન બિહાર કે અલગ અલગ રાજ્યો મધ્યપ્રદેશના માણસો ત્યાં મજૂરી કરે છે એ મજૂરી કરતા લોકોના હજારોની સંખ્યામાં નામ મતદાર યાદીમાં ભાજપ દ્વારા નાખી દેવામાં આવ્યા છે અને ચૂંટણી ટાણે કંપનીના માલિકોને દબાવીને એ મજૂરોના મત ભાજપની અંદર જાય એવી વ્યવસ્થા આખા ગુજરાતમાં ઊભી કરેલી છે અમે આજે ચૂંટણી પંચને પ્રશ્ન પૂછ્યો કે ઉત્તર પ્રદેશની મતદાર યાદીમાં પણ નામ હોય અને રાજકોટની જીઆઈડીસીમાં રહેતા મજૂરનું નામ રાજકોટમાં પણ હોય તો બંને નામ ચેક કેવી રીતે કરશો આ પ્રશ્નનો ગુજરાતના ચૂંટણી પંચ પાસે હાલમાં કોઈ જવાબ નથી કે આવું ચેક કેવી રીતે કરવાનું અમે પૂછ્યું કે કરોડો રૂપિયાનો ખર્ચો કરીને હજારો માનવ કલાકો બગાડીને આખા રાજ્યનું વહીવટી તંત્ર આની અંદર લાગી જવાનું છે એક એક માણસ લાઈનમાં ઊભો રહેવું પડશે ગરીબ હશે મજૂર હશે અભણ હશે અશક્ત હશે અપંગ હશે બીજી ત્રીજી રીતે જે લોકો હશે બધા ખૂબ હેરાન થશે અને આટલું બધું કર્યા પછી પણ જો રાજ્યનું ચૂંટણી પંચ કે કેન્દ્રનું ચૂંટણી પંચ

એક જ મકાનમાં ત્રણ વખત નોંધાયેલું છે પોતાના પોતાના ઘરમાં ત્રણ વખત આ બેન મતદાર છે એક મહિલાનો આ ચૂંટણી કાર્ડ લઈને મેં રજૂ કર્યું અને ચૂંટણી પંચના જે મેન સાહેબ હતા એને આ જોઈને ખાલી મારી સામે સ્માઈલ કરી એની પાસે કોઈ જવાબ જ નથી કે ગોપાલ ઇટાલિયાનો ત્રણ વખત મતદાર યાદીમાં નામ છે ઓલ એ જ ફોટો પણ એનો એ સરનામું પણ એનું એ ઘર નંબર પણ એનો એ અને ત્રણ વખત મત એને અધિકાર મત આપવાનો મતદાર યાદી પ્રમાણે મળ્યો

ભાજપને જે પ્રયત્ન કરવા એ કરી લે પણ આ વખતે એનું હારવાનું ફરજિયાત છે કેમ કે આ વખતે આમ આદમી પાર્ટી બેઠી છે આમ આદમી પાર્ટી છે ત્યાં સુધી કોઈ પણ પ્રકારની ગેરરીતિ થવા નહીં દઈએ વધારે વિગત અમારા ચૈત્રભાઈ વસાવા કહેશે આજે ગુજરાતના મુખ્ય ચૂંટણી અધિકારીએ તમામ સર્વદળીય બેઠક આજે બોલાવી એમાં અમારા આમ આદમી પાર્ટીના ગુજરાતના નેતા ગોપાલ ઇટાલિયાજી અને અમે ઉપસ્થિત રહ્યા અમે બંને ધારાસભ્ય એટલા બધા ગુજરાતની જનતાને લઈને ગંભીર હતા કે અમે કીધું કે હમણાં સુધી જે લોકો મૃત્યુ પામતા હતા જે વહોને આપણે લગ્ન કરીને લાવતા હતા તો એ રૂટીન પ્રક્રિયામાં એ નામ ચડી જાય અને મૃત્યુ પામે એનું નામ કમી કરી દેતા હતા બીએલઓ બીએલઓ નું એ કાયમનું કામ છે રૂટીન ચાલે છે તો એસઆઈઆર ગુજરાતમાં લાવીને ચાર અગિયાર બે હજાર પચીસ થી ચાર બાર બે હજાર પચીસ એક મહિના દરમિયાન પાંચ કરોડ આઠ લાખ ઓગણ ચાલીસ હજાર મતદાતાઓના નવા ફોર્મ ભરીને નવી યાદી તૈયાર કરવાની શું જરૂર પડી અને છેલ્લે લઈને વર્ષમાં આવું થયું નથી પણ આ વર્ષે કેમ જરૂર પડી કે અમારે એસઆઈઆર કરવું છે કે જે લોકો મરણ પાઇમા હોય એના નામ અમારે કાઢવા છે ત્યારે અમે સરકારને પૂછ્યું કે જે લોકો ડુપ્લિકેટ મતદાતાઓ છે બે જગ્યાએ મત કરે છે માનો કે અંકલેશ્વરમાં મજૂરી અર્થે આવેલા બિહાર યુપી મધ્યપ્રદેશના લોકો પોતાના ગામમાં પણ મતદાન કરે છે અને અંકલેશ્વરમાં મતદાન કરે છે તો એના માટે ચૂંટણી પંચ પર શું ટેકનિકલી શું સોફ્ટવેર છે કે શું બાબતો છે કે એને આપણે પકડી શકાય તો ચૂંટણી પંચ પર એનો જવાબ નથી બીજું એક જ મહિના માટેનો આ કાર્યક્રમ છે અને આખી મતદાર યાદી નવી બનાવવાની છે ત્યારે જે લોકો પોતાનો જીવન નિર્વાહ માટે ગામડાઓમાંથી સૌરાષ્ટ્રમાં ખેતમજૂરી કરવા જાય છે સુગરોમાં મજૂરી કરવા જાય છે કંપનીઓમાં મજૂરી કરવા જાય છે અને એ લોકોના ઘરે જ્યારે બીવેલો જશે અને ઘરને તાળું મારેલું હશે તો એનો ફોટો કાંથી આવશે એના ડોક્યુમેન્ટ કાંથી લેવામાં આવશે અને એની શું વ્યવસ્થા છે ત્યારે ચૂંટણી અધિકારી પાસે એનો જવાબ નથી એ જ પ્રકારે અમે કીધું કે બોર્ડર વિલેજો છે ગુજરાતમાં ઘણા મધ્યપ્રદેશ રાજસ્થાન અને મહારાષ્ટ્રની બહેનોને વો બનાવીને અહીંયા લાવવામાં આવ્યા છે અને ઘણી અહીંની બહેનોને ત્યાં પણ લગ્ન કરીને આપ્યા છે ત્યારે એમના પુરાવા કઈ રીતના આપણે મહિનાની અંદર ભેગા કરીશું ત્યારે ત્યાંની યાદીમાં પણ નામ છે તે કમી કઈ રીતના થશે અહીંની યાદીમાં કઈ રીતના સિસ્ટમ છે એનો જવાબ ચૂંટણી પંચ પર નથી ત્યારે જે પાંચ કરોડ આઠ લાખ ઓગણચાલીસ હજાર મતદાતાઓની નવી યાદી બનાવવાની જે તજવીજ આ ગુજરાત સરકારે હાથ ધરી છે એ માત્ર ને માત્ર ગરીબ વંચિત દલિત પીછડા અને મજૂરી વર્ગના લોકો જે વૃદ્ધ છે મતદાન યાદીમાં નામ ઉમેરવા માટે શું એ લોકો રજા પાડશે કંપનીમાં શું એ લોકો સુગરમાં અઠવાડિયું રજા પાડીને ઘરે જવાના છે નથી જવાના ત્યારે આવી ગંભીર બાબતોમાં પણ જે રૂટિન પ્રક્રિયા ચાલે છે એને ફ્રીજ કરી દેવામાં આવી છે આખું જે ત્યારે સરકારને અમારે વિનંતી છે સરકાર આમાં કોઈ ગંભીરતા નથી એની પાસે કોઈ ટેકનોલોજી નથી કે કોઈ લિંક નથી કે ડુપ્લિકેટ વોટરોની સ્કીનિંગ કરી શકાય ત્યારે સરકાર આ બધી કરવાની જગ્યાએ જે રૂટિન પ્રક્રિયા ચાલે છે એ કરે અમે અમારા તમામ અમારા લેવલના એજન્ટો છે એમને અમે સજાગ કરી દઈશું ક્યાંય પણ ભારતીય જનતા પાર્ટી એવા નાગરિકોને જેના મત કપાઈ જાય છે એ વોટ ચોરી ના થાય એની તકેદારી રાખીશું અને જે પ્રકારે ચૂંટણી પંચનો રવૈયો રહ્યો છે હમણાં આવનારા દિવસોમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવવાની છે હમણાં તમે જોયું હશે પંદર મ્યુનિસિપલ કોર્પોરેશનો એસી જેટલી પાલિકાઓ અને અઢીસો જેટલા તાલુકા પંચાયતો અને બત્રીસ જેટલા જિલ્લા પંચાયતોની ચૂંટણી આવવાની હતી એની જગ્યાએ યાદી ફ્રીઝ કરીને નવી એસઆઈઆર ની યાદી સાત ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ માં બહાર પાડવાની વાત કરી છે અને બાદમાં ચૂંટણી કરવાની ત્યાં સુધી વહીવટદારો રાજ કરશે એવી વાત જયારે ચૂંટણી પંચ કરતું હોય એટલે આ ગુજરાતની જનતા લોકશાહીમાં ખૂબ જ ગંભીર બાબત છે પ્રજાના ટેક્સના પૈસાનું રાંધણ થવાનું છે લાખો માનવ કલાકો જયારે બગડવાના છે ત્યારે અમારે તો ચૂંટણી આયોગ ને નમ્ર અપીલ છે ચૂંટણી પંચ એ સંવિધાનિક સંસ્થા છે કોઈના પણ દબાણમાં આવ્યા વગર બાબા સાહેબ આંબેડકરે બંધારણમાં બધાને એક મત નાખવાનો અધિકાર આપ્યો છે એ અધિકાર છીનવવાનો પ્રયાસ કોઈ પાર્ટી કે કોઈના ઇશારે ચૂંટણી પંચ એ ગુનો ના કરે એવી અમારી સૌવતી અપીલ છે અને આવનારા દિવસોમાં ગુજરાતની જનતાને પણ અમે કહીએ છીએ એક મહિનાનો સમય છે આપણે આધાર કાર્ડ અપડેટ કરાવવા માટે ત્રણ ત્રણ મહિના લાઈનો પર હતા રેશન કાર્ડ કેવાયસી કરાવવા માટે ચાર ચાર મહિના લાઇન પર હતા ત્યાં નેટવર્કો નથી ગામડાઓના ઇન્ટરિયર એરિયામાં બધી તકલીફો ઊભી થવાની છે ત્યારે બધા જ તકેદારી રાખે અને આ એસઆઈઆરના નામે આપણો મત આપવાનો અધિકાર છીનોવાય ના જાય એ માટે આપણે બધાએ સજાગ રહીને આનો સામનો કરવા માટે પણ તૈયાર રહેશો એવી સૌને હું અપીલ કરું છું આપણે સાંભળ્યા હતા આમ આદમી પાર્ટીના બંને ધારાસભ્યો તેમણે જે એસઆઈઆર ની પ્રક્રિયા છે તેને લઈને ફૂલ સમર્થન આપવાની વાત કરી છે પણ જે વોટ ચોરીનો મુદ્દો છે તેને લઈને તેમણે સરકારને ઘેર્યા છે અને કહ્યું છે કે જેમના કાર્યક્રમમાં વોટ ચોરી થઈ છે હવે તે સરકાર એસઆઈઆર કરાવવા જઈ રહી છે તેના જ કારણે રાજકારણ ગરમાયું છે ત્યારે આવનારા સમયમાં એસઆઈઆર ને લઈને કઈ રીતનું પ્રતિસાદ મળે છે ઇલેક્શન કમિશન ને તે જો રહ્યું દર્શક મિત્રો આવા જ નવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું એટલે મહામંથન મંતવ્ય ન્યૂઝ જોતા રહો